મોદી સાહેબે પાંચ ટકા અને અઢાર ટકા નો જે આખો દેશની અંદર GSTની અંદર જે ઘટાડો થયો, એ ઘટાડાના લાભ લોકોને જે મળવાના છે. અને અત્યારે તમે જોયું હશે કે આપણે કેટલી દુકાનો ફર્યા તો એમાં કોઈમાં જીરો ટકા તમને જોવા મળ્યું હશે, એ કોકમાં પાંચ ટકા, કોકમાં પાંચથી અઢાર ટકા સુધીના સ્લેબમાં આવતી વસ્તુઓ જુદી જુદી જોવા મળી. એટલે આ સીધે સીધો ફાયદો, આ પહેલું નોરતું શરૂ છે થાય છે આજથી, અને આ નોરતાથી એનો આરંભ થઈ ચૂક્યો છે. દિવાળી દરમિયાન આ દિવાળી ખૂબ સારી લોકોની નીવડે એના માટે થઈ અને એમણે જે દેશ માટે, દેશના લોકો માટે જે પ્રયત્ન કર્યો છે અને જે આમ પબ્લિકને રોજે રોજ વપરાશની ચીજ વસ્તુઓ જે ઘર વપરાશની અંદર રોજ જરૂરિયાત પડતી હોય એ એવી ઘણી વસ્તુઓની અંદર ઝીરો ટકા કર્યો છે. એટલે આ ખૂબ મોટો ઘટાડો છે અને આનો ફાયદો સીધે સીધો ગ્રાહકોને મળી રહ્યો છે. એ પણ તમે જોયું, દુકાનદારોએ આજથી જ સ્વીકારી લીધું છે અને એનો ઘટાડો પણ આપ્યો એ પણ આ ઇન્ટરવ્યુમાં તમે જોયું હશે. તો આ ઘટાડો મળવાનો શરૂ થઈ ગયો છે.
દેવનંદુ,
શાની દુકાન છે તમારી?
રેડીમેડ કપડાની.
જી, આ GST ઓછો થયો છે, શું કહેશો?
હા, GST ઓછો થયો છે એ અમારા માટે તો સારું જ છે, પણ ગ્રાહકો માટે બી વધારે સારું છે, કારણ કે ગ્રાહકોને એટલી રાહત દર મળશે ને એટલી વધારે ખરીદી એ કરી શકશે.
સાહેબે દિવાળીની ભેટ આપી છે, શું કહેશો?
હમ સાહેબની ભેટ આ સારામાં સારી ભેટ કહેવાય કે નગરજનો માટે સારામાં સારી વસ્તુ છે કે તેમને રાહત એટલી કરી આપી છે જીએસટીમાંથી લઈને બીજી બધી વસ્તુમાં કે દરેક લોકોને પોસાઈ શકશે અને દરેક લોકો સારી ખરીદી કરી શકશે.
આજે કાર્યકરો આપની વેપારી મુલાકાતે આવ્યા હતા, શું કહેશો?
કાર્યકરો આવ્યા હતા, કાર્યકરોને અમે સાથ સહકાર આપીએ છીએ અને આ જીવન આપતા જ રહીશું.
GST ઘટવાથી અમારા વિદ્યાર્થીઓ માટે બહુ સારું થયું. જે પેન્સિલ પર પહેલાં બાર ટકા ટેક્સ હતો એ હવે ઝીરો થયો, એટલે વિદ્યાર્થીઓને ફાયદો સારો એવો થયો. એમાં રબર છે, પેન પેન્સિલ આવી ગઈ, વેક્સ ક્રેયોન્સ આવી ગયા. એ માટે મોદી સાહેબે જે કર્યું એ સારું કર્યું છે ને એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે સંગઠનના કાર્યકરો આવ્યા.
સંગઠનના કાર્યકરો જે આવ્યા, જે બધી જે રીતે અમને અમારી દુકાનની મુલાકાત લીધી, એ એ એનાથી અમને બી ઘણો ઉત્સાહ થયો અને અમને બી સારું એવું માર્ગદર્શન મળ્યું છે એમનાથી.
કેટલાની થાય ક્રીમ?
આમ એ સમજો ને કે ભાઈ સાડી ત્રણસોની હોય તો સાત તારી એકવીસ, એકવીસ અને છ એટલે લગભગ ત્રીસ રૂપિયા જેવો ફેર પડે ત્રણસો.
ત્રીસ રૂપિયાનો આજથી ઘટાડો તમને થયો, એનો લાભ તમને આપશે, બરાબર? ચલો, અભિનંદન.
તમારા આજે બધું જ મળે છે અમને નડિયાદમાં.
હા, સરસ સરસ, અભિનંદન.
તો ભાઈ અમારા મારા શાળાના ખાસ ભાઈબંધ, સ્કૂલમાં જોડે ભણતા હતા, તેજ ભાવ તેજ ભાવને ઓળખો ને?
હા, તે તે જ, હા, સારી રીતે ડીપીમાં હું બે.
એ મારો સગો સાળો થાય, જોડે હતા ને.
હા, લો.
હા હા થઈ ગયું.
બોલતા હોય એ બધામાં ખૂબ મોટો ફાયદો થયો. બીજી એક વાત એ છે કે સાહેબે સ્વદેશી અપનાવવાનું કહ્યું, ખબર હશે તને, ખબર છે?
સ્વદેશી અપનાવો.
શેમાં ભણું છું?
હું એકચ્યુઅલી જોબ કરું છું.
જોબ કરું છું, શેમાં કરું છું?
હું Social media manager.
Social media, સરસ. એટલે સ્વદેશી અપનાવવાનું કહ્યું, કેમ કહ્યું છે એ તને ખબર હશે, બરાબર ને? બોલી જાય એક વાર અમને કે
સ્વદેશી અપનાવવાનું આપણે
એટલે ફોરેનનું કેમ નહીં લેવાનું એ કે
ફોરેનનું ના લેવાનું રીઝન એ કે એમાં ભેળસેળ બી હોઈ શકે છે, પ્લસ એનો રેટ બી વધારે હોય. એના કરતાં આપણે આપણા ઇન્ડિયાનું જે છે એ આપણું છે બધું સ્વદેશી, એ યુઝ કરો.
જે ટેક્સીસ છે, ટેક્સીસ એ લોકોએ ટેરિફ લગાડી, એના કારણે પ્રોબ્લેમ થયા, બરાબર? આપણે સ્વદેશનું આપણે પોતે બનાવેલું વાપરીએ તો આપણો પૈસો આપણા દેશમાં જ રહે, બરાબર ને? એટલે મોદી સાહેબે આ સૂત્ર આપણને અપનાવવાનું કહ્યું છે, બરાબર ને? એટલે એનો પ્રચાર કરશે. હા, ચાલો, આવજે.
એટલે મોદી સાહેબ જ છે ને, એમણે જે કઈ કર્યું એ બધું સારું જ કર્યું છે ને. શું દેશનો ઘણો બધો વિકાસ કરે, દુનિયા ગમે તે કે
દુનિયા દુનિયા આખી મોંઘવારીથી ભરેલી છે.
ભરી લે.
આ દેશ એકલો એવો આપણો દેશ છે નરેન્દ્ર મોદી સાહેબનો કે આ દેશની અંદર, ભારત દેશની અંદર આપણે GSTમાં ઘટાડો કરી અને પ્રજાને સીધે સીધો લાભ મળે એવો આખો આપણો મોદી સાહેબનો જે પ્રયત્ન હતો એને આપણા વેપારીઓએ સાથે મળી અને આપણે પૂર્ણ કર્યો.
હા હા, સંકલ્પ પૂર્ણ કરે, સાથ સહકાર આપી પૂર્ણ કરે.
અને આજથી આ તમે પહેલી જે દવા ખરીદી, પહેલી ખરીદી હશે આજે, બરાબર?
હા હા હા, પેલી ના ના, લાભ મળે.
તો તમને એનો લાભ મળ્યો, એટલે એમને કેટલા પૈસા ઓછા થયા એ કહો.
વીસ ટકા પ્રમાણ ઘટ્યો
હા, એટલે કેટલા થયા?
ઘટાડો ઘણો,
એકસો સિત્યાસી રૂપિયા
પેલા કેટલા હતા?
પેલા વધારે હતો.
પેલા સાડી ત્રણસો રૂપિયા હતા.
સાડા ત્રણસો ની કેટલી ટેબ્લેટ આવતી હતી?
હા, દસ આપતા
મહિનાની છે
દસ દસ પત્તા સાડી ત્રણસો ની.
મહિનાને આપતા
હવે કેટલા ઘટ્યા?
સાઠ રૂપિયા ઘટી ગયા.
સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા ઘટી ગયા, બરાબર ને? એટલે વીસ ટકા પ્રમાણે એનો ઘટાડો થયો. આપણા માટે આનંદની વાત, બરાબર?
આનંદ આનંદ આનંદ. ભારત માતા કી.
અભિનંદન.